આ ફુગ્ગા બુગ્ગા કોણ લાવે છે આટલા બધા? હા, જબ્બર ફુગ્ગા લાયા. અરે ડોશી, શું જઈ?
હા, હું કરું બોલ?
આ ફુગ્ગા કોણ લાવ્યું છે?
હું પેલો સમરો લાવ્યો છે કોડું.
એ ગોડો નક્કી આપણા ઘેર ઝઘડા લાવશે શોખથી.
આ તીન મોઢા છે રાય ડોહા ડાબડી મોઢા.
ડોહો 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 કાને કોઈ છે?
ડોહો તને જ કહું કે કોને કહું?
વગાડે.
વગાડે તે જમણાથી સરાય છે
મેં નહીં સડાથી સડાયો છે.
ઓડાર.
કેળામાં લઈ લઈને ફરતી હતી ને
તું નતો પડતો
તે હું તો રમાડતો હતો, તું તો કેળામાં ને કેળામાં રાખતી હતી, તે જ ગોડો બનાવ્યો છે ને.
તાનું કરું ઈ જ ગોડો બધા જમણા
પણ આ નક્કી આપણા ઘેર ઝઘડા જ લાવવાનો છે.
એ કોકથી ફુગા લઈને આવ્યો છે.
એ તારે ના જોવું પડે તારે.
એ ફુગ્ગા લઈને પડતો તો વારે
શોથી લાવ પૂછે ના.
જમણા તું પૂછ તું
હું લે પૂછું, હું તો હાલ આવ્યો કોમથી.
तीस સર આવ્યો છે.
હવે આ ઘરમાં માન દીસરો બે જણા લાયા તે શોખ નાખ્યા છે ને.
તે વેસે બે જણા બાપની બેટું જો વેસવા ગોમમાં ઉતરો નાઈ જતી એ ફુગ્ગા તમે બે જણા હારા લાગશે ગોમમાં.
હું વેસવા જાય વેચ્યા તે બે જણા જઈને તમે વેસવા એવા જ લાગો છો.
ઓડાર તું જા ચોખણ બે જણા છો ઉતરો નાઈ છે કોક લેશે.
જો હેના તાને માન દીસરો ઝાલ્યું છે તે ગામમાંથી બસ આખો દારો બધા હલાળ જ ઘેર લાવવાના, મારે મરી જવાનું ઝઘડા કરી કરીને.
મોટો બુઢાડ થાય ને બોકડે જેવું.
બોકરિયા વાળી બંધ થઈ જજે નકાવ પિયરમાં નહીં જઈ કે
તું જાતું મોમણો જા તું
તું જા સોની મોની અત્યારે હવે અડધી રાતે.
કલ્લે ગોડન તું બે હારા લાગશે જો ગોમમાં વેસવા.
એ તારો છોકરો છે લઈને જા નકા હમણાં મહી નાખ્યો હમણાં.
તું જાતું.
પણ તારા જેવો નહીં, મારે તો કમારમાં કરવા નહીં ભાઈ.
આમ તો એ
હા, આમ જતી રહે દોડી દોડી. હા, કેટલા જવાના આપણો?
જવા દે જવા દે, આપણે જેટલા હેડ ઈચ્છા થાય
આમ ચાલે
તારાથી
આગળ
ખરો ભાઈ બસ ગમે તે પણ આવું ભાઈ
એટલે હું ભાઈ આ ગાડી થાકી ગયા, હું તો હાથ જવા દે મારે જોઈએ.
આપણે હેડાતું હશે
હવે છે ને વળતો હું બેસી ગયો, તું સળી લેજે.
લારી શકું નહીં તાન.
હવે તેની જ ના હોય, આપણે હેડ તો જોર આવે, આપણને ખબર તો છે આપણે બેન.
સાચી.
ઠંડી હવા એવું કેવું
ઊંઘવા જશે તાર ખાટલે લે.
સો કણ ઊંઘા તો શું એટલે ઊંઘા જઈએ તાર.
ઓવે આપણે તો જો ઠેકોને આવી જાય છે ને કોઈ ના ડાપુ.
આ લારી કોઈ લઈને જવું છું આપણી ભાઈ.
હમતાઈ
હા
આ પાઇપનું પીપુરું બનાવવાનું છે. પેલા વિડીયોમાં આવે છે ખબર?
પેપરો શું પેપરું?
એટલે પેલું કાપીને વેટીને બનાવે છે ને,
ઓ ભલે એકદાર મેં એ જોયું તું, આટલે કોઈ કાપ હ અને આમ બાજુમાં લગાવે પણ ટેપ મારે ફુગ્ગો લગાવીએ રે ને.
એટલે મજબૂત વાગે છે.
હોય એકદમ મેં જોયું તું, પણ એક કામ કરશું, મોટી પાઇપ લાવીએ અને મોટો ફુગ્ગો લાવીએ એટલે ચારસો દિવસ આગે જ જાય.
હા કોઈ આપણો પતંગ કાપીને વગાડીએ ને પેલા કીટુ પણ તો ઊંઘ ના આપવી જોવે.
હમ હા હા
અરે હોમ તો ભાઈ, અરે પેલો ડોહો આવ્યો તો.
અલે કોણ છે? અલે તો લાલભાઈ ઘેર થયો એવું લાગે હ. મંજી ભાભી, એ મંજી ભાભી,
એટલે એ તો સ્વભાવ યાર ખરાબ છે એકદમ.
હા,
એ એ રચી તો બોલો, હું કોમ છે?
આ ડોહો ના આયો
ડોહો કોણ ડોહો? ના નહીં આવ્યો.
કેમ?
કોણ ડોહો? કોણ ડોહો?
આ તમાર ભેગું તો રે. હા,
અલે અલે એ તો શું આયા યાર કણ, એ તો નહીં આયા કણ.
લાલભાની વાત કરી છે
એ કે હું પેલા કલ્યા ગોડાનો ઉગવા જાઉં છું.
એ શોપિંગ પડી રહ્યો છે આપણે શું ખબર આપણને કેવું ના.
તમે કે યાર ન કતો છે નહીં, એ તો નહીં આયા ભાભી કણ, તમે જો ઘેર.
એ તમારા પાસેથી બીજા સહી ના જાય.
એ બાપાને શું આવ્યો છો કણ? આ બે જણ બે એકલા છે ના ઓ નહીં આયા તો
એ મને ખબર છે, તમે બધા ભેગા મળેલા છો. એ
અમને તો નહીં ખબર, એ તો ભાઈ શિખર જગ્યાએ પડતા એ અમારું ખબર.
ભાભીને તો આપણે શું કહેવાય, પેલો લાલભા હોય તો હું કોક કહેવાય યાર.
એ હારું, આવો તો મોકલજો કરો હમો.
હારું આવે તો મોકલજો તારે, જો હું કીધું છું ઘેર જઈને.
સારું જો
હારું.
આ તો યો ને ઘેર તો બાકી લાલ ભાવ ને તો હમણાં કહી દઈએ આપણે, પણ એ બહેરા માણસને શું કેવું આપડે
લાલભા તને અત્યારે ક્યાં જતા હે?
કે ગલ્લે ગોડું ખોળવા છે એમ કે હતા ને
અલે પણ તમને ખબર નહીં, ઈવન છોકરાની તો બૂમ છે ગમો.
એવું છે પેલા ગોડા નહીં
એટલે આ ગલ્લો ગોડો એટલો ખતરનાક કારનામો કરે છે ને, હદ બારો યાર.
એવું હકી અત્યારે તો કી ખોળવા જાય
ના ને એટલે એ ગલ્લો ગોડો આપણો બેહોન જ નહીં બોલતો, નકર બીજો તો બૂમ પડાવે છે.
એવું. એ આપણે પા ગામમાં બે જણા માથા પડે નહીં એટલે ના બોલે આપણને પછી આપણે તો પછી યા પડવાડી ને સાઈડ સાઈડ ભાઈ
હા છોકરું કહેવાય યાર, ના મરાય.
એટલા જ તો બોલતા લાલભાન શરમ થોડું.
દઈ ઉતરાયણ તો આપરી હતી.
હા પેલા પેલાની ઉતરવાની વાત જ ના થાય.
એટલે આપણે પેલું પતંગ પકડ જાય હાથ ભાઈ ખબર મારો,
ઓહો ઓહો લૂંટણી કરતા હતા.
વાહ, ચાઇના દોરી લે.
અલે હું લે આવું?
ચાઇના દોરી
ચાઇના ચાઇના
અલે તમારે તો મગજ જેવું અલે જબ્બર કામ.
જબ્બર કાબ
અલે ના લવાય ચાના દોરી યાર.
લવાય
આટલું આમ કરીને ખેંચે ને તો કપાઈ જાય નું.
અલે ઓમ કરીને ખેલા મમા ઓમ ઓમ દંડા મિલી પછી ખબર નહીં પોલીસ પકડી જાય ચાના દોરી પર.
તમને તો મારે લાગે છે એટલે
તો મારે લાવ.
અલે યાર આ આવું કીધું જો કે ચાઇના દોરી લાવી
હું ખાલી સ્પેશિયલ હોપડી ને કરા કીધું ચાયના દોરડા છે બે જણ કોણ પટા વિલા કરી નાખી દે તો ચાણા દોરી વાળા આવી ગયા છે.
તમે ખોડજો. આ બાબા ચાઇના દોડી વાળા ના જોયો તું.
નહીં ચલાવવાનું યાર, છોકરાને આવો મોઢો.
લે આ બીજા છોકરાને જોઈને યાર વાદે આપણા લાલ ગોડા બોડા વાદે છે ને, આ જોજે એ ચાઇના દોરી લાવવું
તો લાલભાઈ ગોડા ચીકતાણ.
એ તો ગોડો વાળો.
અરે લાલ પણ લાલભાને આવું કરાય? જો લાલભાઈ એવા અને પેલો ગલ્લે એવો, મંજી ભાભી એવો, કોઈને ના બોલાય તઈને તને શું વર્ગ છે.
એ ડોશી એવી.
આ હું વાતો કરો છો મારી?
લે આયો લે.
અલ્યા અલે તમારા બાપી કોઈ વાતો કરતા નહીં, અમે તો અમારી વાતો કરીએ.
આ હાલ મારું નામ ના લીધું.
તમારું નામ નહીં લીધું એ પેલા ગમો ભાઈ બન ભાઈ છે એ વાત છે.
ડોહા, તું તો હેર ઘેર.
લે રઘુબા
પેલો છોકરો ડોહો છે ને
બૈરું આવ્યું લાગે, ડોશી ડોશી આવી છે, લોચો વાગ્યો.
એ તમારા ડોશી આયા?
હું સાથે
પોણી વાર વાસે તું વાસો મળે છે.
અલિયા મારો તો લોચો છે યાર, પોણી વળશે ને. એ કોમ કરો કે લેડા આપો તો થોડા પોણી વળા હતું.
ઇજ્જત તો તમારી કોઈ નહીં તાન.
બીજે તો કોઈ નહીં, પણ શું કરે તો બૈરવા કરીએ બધું નમતું આલવું પડે ને, ના લે બા નમતું આપણે ખબર છે બે જણા.
એ બધું જવા દો, પહેલા મારા ડોહાનું ભગવાન કરો.
એટલે આ તો મંજી ભાભી આયા છે ને તારા ડોશી બે જણો ભેગો થયો છે.
અલિયા મન બે બે ડુસ્યો આ બે લડો ને એના લોચો વાગશે હમણાં. આ તું ઘેર જજે, હું આવું, તું ઘેર જા.
તું હેડ સમરા.
તું ઘેર જા, હું આવું છું. તું લોચા મારે, તું ઘેર જા. તું
હું
બે જણો
હમણાં
લોસા મારે
બે જણો ભેગો થાય,
તું આબરૂ કઢાય મારી, તું ઘેર જા, મને ખબર, તું ઘેર જા.
બે જણો ભેગો થઈને લડવાય ના તો
પેતા પેજા છે બધાની રાતમાં.
અલે ઘેર જા કે હું આવું છું, ઘેર જા.
મંજીભાઈ, તમે હું લેવા આવ્યા છો હોય?
લે
એ નહીં, તારા ડોહાનું જોવા આવી.
તમે કરવા આવ્યા છો અડધી?
તો મારા ડોહાનું હોગવા આવી છું.
અલિયા લસી યાર અરે બે જણા માં.
તે લઈ જાય તો ઘેર ઉપાડી.
અયા પણ મારો ડોહો તારા ડોહા પાન બેઠો હોય છે.
અલે ડોહા,
અને આ તારો ડોહો આ પેલા રંગોન બે જણા બેહી રહ્યા છે જો.
એ રંગો એ નવરો છે ને આ ડોહો એ નવરો છે.
અલિયા રંગો રંગો કેવું કિયા તો.
બે બે નવરા છે.
આ તઈ આ બે ડોહા ભેગા થઈ તો મારા ડોહાન બગાડે છે.
ઓનું કેવું હવે
મારા ડોહાને બગાડે છે બે જણા.
અલિયા તે આબરૂ કાઢશી આપણે બેહવાની યાર.
હવે અત્યારે રાતમાં શું જો? હા, મારો ડોહો
આ લાલિયા વાળી છે ને, લાલિયા ડોશી જ બધું કરે.
ડોહા, તું હેડ તો ઘેર.
મંજી ભાભી એવા છે.
અલે તું જા કેમ હું આવું, તું જા નહીં યાર.
તું હેડ ઘેર.
ઓમ થઈ જતી તમે.
હું યાર જાઉં. આ યાર ઓને છે ને આમાં હાલ ગલે થાપાઈ ના હું તઈ બે હું આવું પછી.
એ લઈ જો, લઈ જો, નકા આ તો ગામમાં ઝઘડા કરાવશે બધા.
એ રંગુડો નવરો છે, તું નવરો નહીં.
હું તો નવરો જ છું, આ ઊંઘ્યો. હા સોમતા પણ તો વખો છે, કોઈ ચાલતું નહીં.
હે રંગાભાઈ,
બોલો મંજી ભાભી.
આ તમારા ભાઈનું હગ્યા કે જઈન?
હારો તો હું જઉં જવું પડશે ને કે મંજી ભાભી તો મને ઊંઘવા નહીં દે.
હા.
હમ શું છે? શું હતું?
ભૂત આવ્યું તું.
શું વાત કરો છો?
અરે હું આટલા હાલ ભૂત આટલા તું પૂરી તું.
હું યાર
અરે હું યાર ઓય ઓય જતું હાલ.
તો શું હેડો જોઈએ જઈએ.
ના
હેડો હેડો
અરે કોઈ સુંદરી અપ્સરા થોડી આવી છે, જોઈએ એ ભૂત આવ્યું તું. હું નહીં આવવાનું.
કશું ના થાય, હેડો તમે
ના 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 ના.
હેડો હેડો. જોઈ નહીં આટલા.
એ મજા આવી.
આ ગલ્લુ ગોડું કે છે મજા આવી.
અરે અરે આ તમે વળી કે ભૂત છે ભૂત છે ભૂત છે.
એ કોણ હતું હાલ?
મને ખબર,
હું મને ખબર અને કે છે મજા આવી. તું જતો ને
હું શું આવશું યાર, ઊંઘમાંથી આવ્યો.
તું તારી
હા હા તાણ વળી હું કોઈને ઊંઘવા દેતા નહીં.
હા ગલ્લુ ગોડું હરિયો કર કર કરે છે અડધી રાતે એક તો.
તાણ હું તાણ
અને પેલા હું કામ આ હું નામ યાર પેલો બાપા નામ હું તો લાલભાઈ હું કા છૂટો મેલ દેતા હસી ને તારે ઊંઘવા દેતો નહીં.
લાલભા એ વાત એ હતી.
મારે તો આમ હૃદય આ સાઈડ થી આ સાઈડ આવી ગયું તું પાડી.
શું વાત કરો છો? મને તો લે તમે એ આમ કોઈ વાત ભૂતાઈ ગયું.
હું કીધું ભૂત આવ્યું. તાન હું ઊંઘવા દે, મને ઊંઘવા દે.
ઊંઘો તાન ઊંઘો.
કીધું એ આ એન બી બરાબર છે.
કોનું ગળો કહેતા હતા?
બે મહિના ના
અરે અરે ઊંઘવા દે
દાદા, કોનું ગળું કહેતા હતા?
એ ના ના તન નતા કહેતા, તન
ના ના
તમે કોણ કહેતા હતા?
નતા. હા તું તો ડાયો ડમરો છોકરો છે.
ના ના
આ તું ગોડો કોને કીધું તને?
તમે હાલ કહેતા હતા?
અરે આ કોનો વડો
અરે ના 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 કોઈ ના કે તને ગોડો છે જ નહીં. તું યાર એકદમ ડાયો માણસ છે ને.
ડાયો છે
આ ટાયર ને બહાર શોધી લઈને આય.
તાન ડાયા શોધી લઈને આવે
મૂકી દે મૂકી દે મૂકી દે.
આ હાલ કોઈ ગોળું ફોડી નાખો.
શિકાર.
કોનું કહેતી ગોળું
ના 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 નહીં ગોડો નહીં, તું ગોડો નહીં. અમે બે ગોડા છીએ તાન.
એવું છે તો ભમાયા વગર નહીં રહું પાછું.
ના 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 અમે ગોડા છીએ, અમે ગોડા છીએ. મૂકી દે.
ના,
અમુક મગ લાગતો નહીં એવું જ લાગે છે.
બોડું ફોડી નાખો નક્કી ના કહેવાય આપણું.
હવે ટાયર લઈને આવ્યો તો
વળી પાછો શું જતો રે. હા આનો ત્રાસ થઈ ગયો છે હો, કંટાળી જાય.
તાર થઈ ગયો છે.
આ તો કોક હાથમાં એવું આવી જાય ને આમ ઊંઘેલા ને ઊંઘેલા પટાઈ દે.
મહુ આ તો હાલથી કોઈ હળિયો વળી નતો
અને પેલા તો હાથ અધર કરી દી.
વધારે કે મને ખબર.
લાલ ભાત કે મનું ખબર તો પછી હેડ જો હેડ જો કોક કરી હેડો જોઈએ શું જોયું છે.
હેજો હેડો હેડો.
કોણ હરિયો
એ આ છોકનથી લઈ લઈને આવી જાય છે.
એ અરે
તને શું કીધું છે? એ ભાઈ પકડો પકડો, આ મને ગાલ દે છે.
તમે પકડો.
આવું ના કરાય. તું તો ડાયો એકદમ ડાયો માણસ. બે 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 તો અમે હરિયાની વાતો કરતા નતા તો એમને એમ કહેતા હતા કે આ છોકરો બહુ મસ્ત છોકરો છે, ડાયો છોકરો છે.
તાવ ગોડો કહેતા હતા,
હા
ના હોય લઈ લઈને
મને ગાડો
નહીં
આવો છો
કહેતા.
આપણે શી વાતો કરતા હતા કે લાલભાન છોકરા જેવો કોઈ છોકરો નહીં યાર.
તાણ છોકરો છોકરો ડાયામાંથી ડાયો આવ્યો કોઈ માણસ જ નહીં.
ગામમાં કોઈ આવી આઈટમ આ શું કહેવાય, ગામમાં કોઈ આવો માણસ જ નહીં. તાણ આઈટમ
આઈટમ આઈટમ કોણ કે
હા આ નહીં
નહીં.
શું?
ગોડો શક નહીં આવ્યો.
આઈટમ ખાવાની કેવા?
ના ના, હા એ આઈટમ ખાવાની ખાવાની.
હા, ખાવાની.
ઓહો,
હા,
આઈટમ
વળી ખાવા ખાવા છે પાછું.
વાહ, તાને
ના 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 ના, અમે એમ કહેતા હતા તારા જેવો કોઈ માણસ નહીં ગમો, આટલો મસ્ત માણસ છે તું.
આઈટમ ખાવાની કોઈ ખાસ તો એવું એમ
આમ તું ઘેર જતો જા, ઘેર જતો. એક તો ઊંઘાય આવે છે ને, હોય ઊંઘવા નહીં દે, ગલ્લી ઊંઘવા જ નહીં દે આપણો વાયકન. અને હું હળિયો આમ બળિયા લઈને આવી જાઉં, આમ ગાલ દે મરી જવું હવે.
ત્યાં ઊંઘવા જવું તા ને ત્યાં ઠેકા ઊંઘવા જઈએ તાને બે જણા.
આપણું વળતી જતા રહીએ.
થોડી ઘણી આમ લાજે આવતી નહીં. પેલા રંગુબા આગળ મારી આબરૂના કોકરા કરાય, અમારી બે શારા માટે કે પોણી વાળા હેડે.
એ તારે હું આબરૂ હતી?
તું બંધ થા, તને તો શરમ આવતી નહીં, મને શરમ આવશે.
આ જોકર ના જોયા હોય મોટા શરમના લાડવા.
આ હે જોવા પડી મારા આગળ આગળ લોબા લોબા પગે હેડે.
અને આમાં હેડ આમ હેડ ડોહલા, તારા પગમાં મહેંદી મેલી છે.
શું હેડે? શું મેલી મેલી? તારે તો મગજ જેવું સગન નહીં, થોડું ઘણું એવું આમ તું તો શિખર હું એ આઈ છે.
એ મગજ જેવું તારા નહીં.
ખબર ખબર. અરે અરે
અલ્યા હું છે લાડો? હા,
અરે આ ભૂરખ વળી હું તું એ વળી હું ચાલે આવો ને અત્યારે મૂર્છો લઈ ગયો પણ એટલે શું અને કોઈ કહેતી તું
પતંગ લઈ ગયો તો ને તું?
કોણ છે
કોને રે? આ ગલ્લો ગોળો જોઈએ.
એ ગલ્યો ગોડો તો વળગા છે, મો ના આવું.
બે હું નહીં લઈ ગયો પતંગ પતંગ યાર. હું જા
આમ તો
હું તો જાઉં છું, તું આય.
વળી. અરે તો છે બધા ડોશી
તું જ લઈ ગયો છે,
એ મો નહીં આવતી.
ગલ્લે ગોડા હું નહીં લઈ ગયો તારા પતંગ. મને ખબર તારા પતંગ બધા સોજ્યા વળી છે ને આઈ ગયા.
તું જ લઈ ગયો છે.
મને નહીં ખબર લે, આમ ઝાકલ યાર. લે હું સલે.
ગોળો કોનું કહે છે?
અલે હું નહીં તારો પતંગ નહીં. આ હું
ભૂતાન હમ તો હૃદય મારું, આમ તો રંગો બધા મારો પતંગ લઈ ગયો છે એ. હમ તો રંગુ
તો આ મંજી ભાભી સો પેલા લાલબા મને હોગવા મેં લાલબા ખુદ ઠેકાણું ના હોય કદી, એ પોટલી પી ઊંઘી જાય. ના મોન જ ગમે તો ગમે ઊંઘી જાય. મને ઊંઘવા દે છે, કંટાળે હું તો. અરે મરદું આવી પડી શકું એ
પતંગ લાય, પતંગ લાય, પતંગ. રંગોળા પતંગ લઈ ગયો તો તું તું ઊંઘમાં છે ખો?
એટલે ગલ્યા ગોડા તો કોઈ કહેવાય ના, નકર લોથામાં છે. શું પતંગ?
પતંગ લાવે છે ગોગળી દબાવું
ના ના, હાલે દઉં પતંગ. હાલ તો શું લાવું હવારે હાલે હું.
હવારની અત્યારે જ જોવા.
આપણે તો લૂંટ્યો તે રહ્યો.
લઈ ગયા તા હમ તો બે જણા.
અરે સીઓ પતંગની વાત કરે છે કે હોમતા લૂંટ્યો છે, મારું મોત કરશે.
પતંગ લાવો કે ઘોઘરી દબાવું બસ.
ના ના, કોકની દબાવી એ પતંગમાં હવાય હલ્દી.
તો હવાઈમાં અત્યારે જ જોવો, અત્યારે ઉડાડવું છે મારે.
અત્યારે દેખાય ના પતંગ,
બધું દેખાય છે મને તો.
તને દેખાય પણ પતંગ ના દેખાય. પતંગનું ઓછું આવ્યું હોય બે એ છે ઉપર છે ને, જોવો આકાશમાં તને દેખાય.
દેખાય
ઓવો પતંગ દેખાય, હાલ ના દેખાય એટલે હવારે હાલે તને હું.
હવારે ફાઇનલ કેટલા વાગે?
ઓવો ફાઇનલ ફાઇનલ બે વાગે.
બે વાગે. હવારે બે વાગશે.
એ બે ફડે વાગી જાય, ઉઠે એટલે બે વાગી જાય. આપણે ઉઠીને ઊંઘીએ ને દાંતન કરીને એટલે બે વાગી જાય,
આપણે ઉઠે એટલે બે બે વાગી જાય.
બે વાગી જાય. હા હા, હાલ ઘેર જોજો.
ઘેર ઘેર તો હું જઉં, પતંગ મારો લેવો હતો.
ઓવે આ હવારે હવારે આવ્યો હો, હવારે.
હવારે બે વાગે એટલા એક ના કેટલા વાગશે?
ઓવે હવારે આવી જો. હા, બે વાગે. એક આ બે આ બે.
આ બે આ બે બે વાગશે.
હા, અને તો વગેરે ના ડગને ભઈ નાખે એવું થાય. જો ઘેર
ઘેર
મારું છે, આ મારું છે. આ તારે હવે તારે હોનાની ચપ્પલ છે તાર તો. આ માર તો એમનેમ છે લબ્બર ને તારો હોનાની ચપ્પલ છે. હા, એ બધું બરોબર છે. હમો છે, જા હમો છે, જા.
જઉં બે વાગે.
હા હા, જો. હા, બે વાગે આવજો.
બે વાગે
હા, બે વાગે આવજો.
બે વાગી છે રંગા.
તો આમાં બન હોમ તો એનો પતંગ લીધો છે ને મારો વખો છે.
પતંગ
પણ
રંગા તો એ પતંગ લઈ જશો હમ તો બે જણા.
પતંગ દારા ના દેખાય, રાતે નાખે દારા ના દેખાય.
પતંગ દેખાય છે ને?
પાંચ વાગ્યા પછી તો દેખાય.
પોસ વાગે પોસ વાગે
હજી તો વાર ત્રણ કલાક વાર છે.
ત્રણ કલાક એટલે કલાક એટલા.
ઓવ અને કલાક છે ને સમજાવે.
અલે યાર
અલે આ હોમતાઈ કોક કરો કે યાર તમે પતંગ
હો ગયો.
પતંગ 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 પેલો
અલે યાર તું જાકે કે હું મથી મથી દોડે છું વળી.
આસર આવજો, આસર આવો.
આ તો મોણે શકું યાર, પાઠે પડે તો મન તો.
પતંગ
એ પતંગ કાલ આલશું તને પાંચસો પતંગ લઈ આલે.
પાંચસો એટલા પાંચસો પાંચસો
આ છેલ્લા એ પાંચસો.
એક એક પતંગ બીજો પતંગ એટલે પાંચસો થયા.
એક બે ભાગ પર દઈએ તો
હા પાંચસો થઈ ગયા.
હા, વાત કરી દેવાના.
થઈ ગયા.
હા
લાલભાઈ શું આવું પૂરું કર્યું છે લે.
મને હાલ રોડ પર દોડાય તો મને ખબર હે.
અરે આ શું આવો અખંડ લેવલ નું ગોડું હોય છે વળી પાછું.
એ આવો કીધું ભાઈ,
તમે ઘોડા ઘોડા ભેગા થયા બધા.
હા અમે તો બધા ગોડા જ છીએ, અમારા મગજ જ નહીં. તું એકલો ખાલી મસ્ત ડાયમંડ છે.
અમે બધા ગોડા, તું એકલો ડાયો છે. અમે બધા ગોડા છીએ.
હમ ઘોડા છો
અમે
આ કીટુબા ને સોમબા બધા ગોડા છે.
યા જતું રહેલું અમારે તો બધો જ
બોલો આવ ગોડું છે
પતંગ
પતંગ જતા રહ્યા. તું કાલ આવજે, કાલ બે વાગે.
કોણ કાપશે? તું કાપી?
અનુ એવું કે બોલે રાખ્યું છે.
બે તો ગોડું જ છે.
અરે આ તો વગર બિન બોલાય મહેમાન છે.
હમતા તું કાલ પતંગ કાપી?
આ એ નહીં, આપણે એના ઘેર બેહ્યા છીએ નહીં.
તા પાંચસો પતંગ લેવાનું.
ના, તમારા મારા ઘર છે બે.
આ તમારું ઘર છે.
હા, એનું ઘર જાતો અમાર ઘેર આવતો એનું ઘર.
તો
હમણાં હમણાં મંજી ભાભી આયા તો પેલા શું લાલભાન હોગવા હવે વળી રહી જતા આ ગલ્લે ગોડા મેકલે છે.
ગોડો કોણ?
અમે અમે
ના, અમે અમે ગોડા, અમે ગોડા, ગલ્લે નહીં,
અમે ગોડા. હા, તું એકલો ડાયો કમ્પ્લેટ
તમે ડાયા
ગલ્લે ડાયો, અમે ગોડા.
માણસ
એવું એમ?
ગલ્યો મારો ડાયો ને ખાટલે બેહીન
હા ના
ના આવ્યો.
નાયો.
ઓહો, જવું
હા,
જાય કાલ આવજે, કાલ બે વાગે.
પછી મારા બાપા બોલે જાઉં.
હા જો
હા બોલીએ
શું કહેવાનું?
કે પતંગ પાંચસો પતંગ
કોઈ નહીં જો જો
પાંચસો બધા
કાલ બે વાગે.
જઈને એમ કે છે કે ગલ્યો તારો ડાયો અને ખાટલે બેહીન નાયો એવું કે છે. જા
અને
ઘોડા અલે ઘોડા બે.
આ મંચુરિયન મેકલાય છે, જા મંજીરા ભેંગાથી જા
મંચી
હા
જા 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 જા. આ કંટાળી જા કીટુ બા વનાથી તો અરે મારા બાજુમાં એને ઊંઘી જતો.
હું ભય રહ્યો તું
અલ્યા મને પેલા રોડ ઉપર ઉભો રોડ ઉભા રોડે દોડાવે છે મને તો તાણ હું તને ખબર જ નહીં હજી.
હું વાત કરી
એ આમ ફોડીને આવ્યો હું એતરામ થઈને હાલવા સીધો.
અને અમારું કર્યું હરિયા ગાલતો તો પેટમાં
હા પેટમાં
અલે એવો વાત કરો
હરિયા આમ ટાયર ને બાયર બધું મેલતો તો
તાન
ના ભાઈ, તો મગજ જ નહીં તો અમે યા
તો પટાઈ દે. અને હાલો પહેરીને આવેલો
આ તું ગઈ જતા
એ તો અમે પછી
ઓઢાવો આમ કરીને આમ બીવડાવે, તાન બીવડાવે ભૂત
હાલો ભાઈ ના તો
તો ભૂત આય તું.
નો.
એ તો આ તો પેલા લાલભાઈ શરમમાં બોલતો નહીં ને કે બાકી મારા વગર ના મેલું
અરે ના મરાય યાર,
આ બીવાતા નથી ઊભો વહી દે.
ઈવાતા નહીં. અરે ઉભા ઇન્ડોમ થઈને આવ્યો છું હું, ઉભા રોડે જતો હતો ને તે બોલો
એના આગળ મસ્કરી ના કરે યાર.
ઓવે
પેલી શું કે પેલી નેહોણી સીડી એની વાર ગળા પર દીધેલી મારા તાણ બોલો અત્યારે હવે
ઓહો
તાન એનું નક્કી કહેવાય.
શું અત્યારે સોય લઈને આવ્યો તો હું તો પછી નાઠો યાર.
એમ નહીં, લાલબાન આવા છોકરાની યાર મેકી દેવાય. આ તો ગમો ફરતો મેં કે રાતમાં કોઈનું ઊંઘવા દેતો નહીં. હું હોમ તે વાત તો બરાબર, હું આવીને ઊંઘી તો પહાડ ઊંઘી ગયો યાર.
હવે એ રહ્યા સો ઘેર છે
હું બીવાનો મૂકો કોઈ મરદો એમ પડે ખૂબ
ના હોય પાણી નું કીધું તો
ચાલ
આ લાગી હાલ્લો પહેરીને આવું
જાને યાર એવું કરે આપણું બૈરું બૈરું ભારી જાય છે, ઊંધું નામ છે.
પણ ગોડો છે એટલે શું કહેવાનું ભાઈ હવે ભાઈ ના ખબર તો આપણને કે કોણ ઊંધું પાડે છે.
તાન પછી
ઓહન તો ડોશી હમણાં એવું કોઈ ભારે જાય ને તો વખો લાવે યાર.
એ ડોશી વાત કરે, ડોશી અંગાત જતી, ડોશી નાઈ જાય, હું એને આવી ગયો ખતરનાક ચાલ દીધો.
ખબર છે.
એ નહીં, આ હાલ્લો પહેરીને આવ્યું હોય અને એવું કરે તો
એટલે મારો વાત બરાબર
બીવાઈ જાય લે એમ.
આ તો વેમનો વખત
ડોશી
તાન
ચૂલ થઈ જાય.
ડોશી પોણતમાં કહેવાય બે ચાર હું પડીને આવતો તો ડોશી આગળ હતી, હું અને મને બરોબર પકડ્યો આમ જેમ વ્યાધો તો સીડી ડોશી પટ્ટી મારી છે કે ડોશી મારે તો ગેસ એક નહીં એને હું ભાઈ એન્ડમ દઈને હોય આવી
હા
જો આ બધું આ વાતો જવા દો.
ખતરનાક ચાલ થઈ ગયો.
આ બધું ના ચાલે, ગોડા ના રીતના થોડું છૂટું મેલ દેવાય.
ના મેં ભાઈ લાગી
લાલભાન જઈને આપડે કીએ આ બધું ના ચાલે કે યાર.
ના ના લાલબાબા તો જવું પડશે.
લેવડો જીએ. આ તો શિવ રાતનો રાતનો ગાડી લઈને નીકળતો ઉલાડીને જતો રહો, વારો ના આવે.
તાણ તાર છોકરું પટાઈ જાય કીએ કોકને. તો
લેજો.
ના ના એ આપણને પેલા પતાવી દેવો છે ગલ્લો તો.
હા તો લેવડો લાલ બાપા આમ લેડો.
રોજ રોજ નું શું તાને આ વળી બધું.
અલે
જમણા, એ જમણા, આ બધા આયા લે.
ચાલુ જ છે,
ઉઠ
ચાલુ જ છે.
માં જેવું જ છે એ.
ઉઠ.
મંજી ભાભી તો
એ ભાભી બંધ થો ને તમે ઉઠાડું છું.
એ બંધો ગયા.
અલે કીટુભાઈ,
અરે લાલભા
આ શેમાં ઊંઘ્યા છે અરે?
શ્યાં ઊંઘ્યા છે કોઈ ચિંતા છે?
જોજે કોઈ ચિંતા આવી વાંધો.
એ કીટુભાઈ,
અને હું આવો આવો.
ભાભી સામે જો.
અરે જમણો.
નહીં નહીં, આ નહીં મિલાવો.
ના મિલાવત કોઈ.
અલે લાલભા, આ મંજી ભાભી ગયો કે ક્યાં જઈ
હા બોલો.
એ કીટુભાઈ,
એ બોગા પાર પાર કરી છે યાર તમારે
એ જવા દો ને, આ ડોશીથી ના પેલા ગલ્યાથી હું એવો કંટાળ્યો છું ને, જબ્બર કંટાળ્યો છું.
હું ફરિયાદ લઈને આયા,
તો એ હું કંટાળ્યા હોય
હું ફરિયાદ લઈને આયા છો?
તાણ હું
આ પૂછજો બધા.
અલે અમે ચાર કંટાળી નું આયા છીએ તમારા પહાણ અત્યારે રાતે આ ઈશા તો કરો.
કેમ?
હમતાઈ લાલભા કે તમે ત્રણ જણો ગમો રહો કે તો તમે ત્રણ જણો બહાર નીકળો, તમે ગમો રહીએ.
હમ
અરે કંટાળી જાય લાલભા, હું વાત કરું ને એ તમારા ભાઈ ગલ્યા ગોડાથી અમે હેરાન થઈ ગયા છીએ.
અલે અલ્યા તમે હું હેરાન થઈ ગયા, હું હેરાન થઈ ગયો છું.
રાતમાં ઊંઘવા જતો નહીં
મને એમ થાય છે કે હવે આ બધું મેલીને નાહી જઉં છો.
પણ કોક તો આનું સોલ્યુશન લાવવું પડે કે
સોલ્યુશન શું આવે યાર? મેં દવાઓ કેટલી કરાવી, હું કહું ભૂવા પહાણે છે એટલે લઈ ગયો.
હા
હું કહું
આવો હશે મુજાગરા દેખાય છે?
ઉજાગરા તમારા કરતા મારે વધારે છે.
એક દારૂ ઊંઘવા દેતું નહીં એરી ગોડું તમારે.
આ બધી વાત ચાલુ રાખો. ભાભી કે બે ત્રણ રકબી સામે લાગ યાર, મસ્ત મજા ઠંડીની.
ઠંડીની.
એ ડોશી આ ચા મેલજે.
હા, આય તમે હું કરો છે?
જો ચાલ મારા જેવું મારા
તમારે તો કશું હેડતું એ નહીં હોય.
હા,
જેવું મારે કશું હેડતું નહીં, મારે કશું હેડતું નહીં યાર.
તું શું કરો છે?
ઈવોને એવું જ છે પાછું.
એટલે તમારા છોકરાનો મગજ તો અમુદું નહીં લાગતું.
મેલ આઈ.
અલ્યા છોકરાને નહીં કે મારા ડોશીને નહીં,
ભાભી જો ને હાથ જોડું છું, બે રકે બી સામે લે ને
અલે મને પેલા રોડે વાહન
એ ડોહા કે
જજો જો.
પડે તો ડોશી લેવા તો ડોશી
ડોહા,
અરે જો કે જો જો
શીખા મારે તો ઘેરે જઈ ના જઈ, અને હું ભાઈ ઇન્ડમ થઈને આમ પાન ગયો છું. અમારે તો ડોશી શીખા ઘેર જઈ કશી કશી વાળમાં પડી, જોવો જોવાય જવું પડે માં તો. બોલો
ઓન પૂછે કીટુભાઈ હું કરી તું ગલ્યા ગોડાએ
શું કરી દઉં?
ઉપર આવીને ઊંઘી ગયો તો
આ ડોહા સર આવે છે.
તો મોહન તમારી વાત છે.
મારા મારો હરિયા ગાલ આમ લઈને આવી ગયો તો આમ ગાલવા તૈયાર જ હતો પેટમાં એટલે, અને ઉઠી ગયો તો હું.
હાલ્લો પહેરીને આવે તો
અને હાલો પહેરીને આવ્યો તો બીવરાવા.
એ જ્યાં રાહું ભાઈ તો
અરે આ હું એવું કરું કે ડોશી સડાવા છે ને.
ડોહા તું સર આવશે બોલો.
તું બંધ થા, રોડ બંધ થા.
તું બંધ
અરે યાર,
તું તો ઘરમાં ઝઘડા કરાવે છે બધા.
થા તું. આગેવાન થઈ ગયો છે મોટો ગામનો
તારે હાનો આગેવાન
આગેવાન થયો છે મોટો.
એ ચાલતું નહીં, પણ આપણે તો હું
તો બંધ થઈ જજે, મારું મગજ ખરાબ કર્યા વગર ના ગામમાં ઝઘડા લઈને આવ્યો છે.
એ ભાભી માર માર વાતો
કોણ લઈને આવે છે?
આપણે હેડો કોઈ સોલ્યુશન નહીં આવે.
તારો સુયો
તારો શિયો
કોઈ લાગતું નહીં.
ભાભી માર વાતો તે સામે
જોલે બધા.
હા તમે કાઢો નહીં આનો ને.
બેહા બેહા લે
અલે
ના નહીં બેવું
તે બેહા કે
લાલભા, પણ હવે અમે કોઈ થવાનું તો સર નહીં, તમારા પાસે કોઈ નહીં, મને ખબર હવે આનું પ્રશ્નનું કોઈ નિરાકરણ જ નહીં યાર.
ના નહીં
નહીં. વાત સાચી છે, પણ શું કરવાનું કહેજો.
તમને કઈને એવું કરીએ.
ના તમે ધ્યાન આલો, થોડું ધ્યાન આલો છોકરા ઉપર ને દવાખાના શોખ બતાવો, હારા દવાખાના.
ધ્યાન તો કેટલો આ મારા દાડા
હા એ થાય યાર.
માર વાત સાંભળો, આ હવે ગોડાનો ગોડા ના કાઢો, શોખ દવાખાને બતાવ ને છોકરો ખોઈ બેસ્યો એક દાડો હત રાખજો.
હેતરનું કોમ
શું કેવું યાર,
દવાખાન વતાય તો લઈ ગયા હતા ત્યાં ધારપુર તે એ કરંટ આલ્યા ને કરીને.
હા
કરંટ આલે નહીં શોખ સારું બતાવો. અમારું કોઈ કહેવા નહીં, આ તો ભાઈ બંધ એટલે કીધું યાર, બીજું તો કોઈ નહીં.
આ ડોહા કે ડોહાનો
તું તો બંધ થઈ જજે,
ભાભી તમે બંધ થઈ ગયું થોડી વાર.
તમે હાલ
કીધું ભાઈ હેડો
તીજ ચડાયો છે ને.
ઈ સર આવે છે ડોહા.
એ તમારે કુટી લેજે ઘરની મેટર, બરોબર? મેં હેડીએ.
હારું તાન
હા.
અને હું કીધું તો સારા દવાખાના
સાને પીવો
ના નહીં મેલો સાહેબ.
બતાવજો.
હવે સાપ આવું છું તું.
તાન સાને પાવું
પેલા કીધું તું સા ના પાયો.
ડોહા તાર યો હા.
મર તું એ ઊંઘી જા હવે. તું જઈને ઊંઘ.
તું ઊંઘ ડોહા, છોકરા બગાડે તી એ ડાબડી મુઠા.
તે હું તો હું તો ઊંઘું જ છું, તી બગાડે છે છોકરાને.
છોકરા કોઈ થયું તો તને મહી નાખ્યો ડોહા.
અરે મરા બે જઈ.
તું મર.
મર, મને ઊંઘવા દેજે.
બોડા ઊંઘી જ કામ.
તું ઊંઘવાન કર ને, ઊંઘવા દે કોક ને.
તું ઊંઘ આમ ગોદરું ઓઢીન.
તારે તું નર્વીસ, હું થોડો નર્વસ છું.
કોકને મહી નાખી.
અરે મરી જા.
હું મરી ગયા.
ઊંઘવાન કર.